કમોસમી વરસાદની અસર ગુજરાતભરમાં વર્તાઈ રહી છે, ત્યારે વડોદરાના ડભોઈની વાત કરવામાં આવે તો 26મી તારીખથી 3 દિવસ સુધી સતત કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને કારણે ડાંગર, કપાસ, સોયાબીન અને દિવેલા જેવા પાકો ધોવાયા છે. ખાસ કરીને ડભોઈના શંકરપુરા, તેંતલાવ, ચાંદોદ, નાના કરાડા વિસ્તારોમાં ખેતીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. સ્થાનિકો ખેડૂતોએ સરકાર પર આક્ષેપ કર્યો છે કે સહાયમાં સરકાર સૌરાષ્ટ્રના ખેડૂતોને સાચવે છે, જ્યારે મધ્ય ગુજરાતના ખેડૂતોને સહાય ચૂકવાતી નથી. ત્યારે આ વખતે ખેડૂતો ખૂબ જ આશા લગાવીને બેઠા છે કે સર્વે કરવામાં આવે અને સહાય આપવામાં આવે. આ વખતે વડોદરા જિલ્લાના ચારે ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. તો હવે જોવાનું એ રહેશે કે ખેડૂતોને સહાય ક્યારે અને કેટલી મળે છે.
એટલે અમારો વડોદરા જિલ્લા બી ખેતી પ્રધાન દેશ છે જ, એમાં વડોદરા જિલ્લો બી આવે જ છે. એટલે અમને બી એવું કે આપો તો અમે બી સારી રીતે આગળ વધીએ અને આગળ કંઈક અમારા છોકરાઓનું ને એમનું બી ભવિ વિચારી શકીએ. અને અમે જે આ ક્રોપ લોનોને લઈએ છીએ એનું વ્યાજ, એનું લોનો બી અમે કઈ રીતે ભરવાના સાહેબ? એ જો તમે અમને કંઈ સહાય આપશો, બાકી પછી લોનોમાં અમને સહાય આપો. તમે સૌરાષ્ટ્રમાં અને બધી જગ્યાએ આપો છો તો વડોદરા જિલ્લાને કમ બાકાત રાખો છો?
પાછલા 3 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન ખૂબ વ્યાપક પ્રમાણમાં થયું છે. ડાંગરનો પાક સંપૂર્ણપણે નાશ થઈ જાય એવી ખેડૂતોને ભીતિ છે. છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદના નુકસાનમાં વડોદરા જિલ્લો બાકાત રહી જાય છે, જેને ધ્યાનમાં રાખીને આ વર્ષે આ વખતે ડભોઈ વડોદરાના અને આજુબાજુના 4 ધારાસભ્યોએ સરકારશ્રીને આ પત્ર લખીને આ માંગણી કરી છે કે ખેડૂતોને એમની વળતર મળે અને નુકસાની મળે.
એમાં ખેડૂતોને નુકસાનીનો વારો વેઠવામાં આવે છે. અને અત્યારે તો ડાંગર બી એક રૂપિયો ઉત્પાદન નથી, સોયાબીન બધું ઉગી ગયું છે અને મકાઈનું વાવેતર થઈ ગયું હતું, એ મકાઈનું વાવેતર બી અત્યારે બધું પાણી ફરી વળ્યું, એટલે એ બી મકાઈ બી ફેલ ગઈ છે.
હવામાન ખાતાની આગાહીને લઈ જે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં પણ સતત 2 દિવસ સુધીનો વરસાદ પડ્યો છે, ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે ગઈ છે, જ્યાં આપ જોઈ શકો છો કે ડાંગર, કપાસ, દિવેલા, સોયાબીન જેવા પાકને જ્યારે ખેડૂતને લણવાનો ટાઈમ હતો ત્યારે જ પાક બળી ગયો છે અને એને ખેડૂતને ભારે નુકસાન ગયેલ છે. તો ખેડૂતની રજૂઆત છે કે સરકાર અમને એમએસપીના ટેકાના ભાવથી માલ ખરીદે, કારણ કે વેપારી આવે છે અને વેપારી જોઈ એ સીધો રૂપિયાનો માલ 25 પૈસામાં માગે છે. એટલે ખેડૂતની એક જ રજૂઆત છે કે એમએસપીના ભાવે સરકાર ખરીદી કરે, કાં તો અમને રાહત પેકેજ જાહેર કરે, અમારી ક્રોપ લોનમાં અમને રાહત આપે. આ રીતની ખેડૂતની માંગ છે. અને ડભોઈ તાલુકાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ પણ આ બાબતે કૃષિ મંત્રી અને ભૂપેન્દ્ર પટેલ શ્રી મુખ્યમંત્રીશ્રીને પત્ર દ્વારા જાણ કરેલ છે. તો આનું વહેલીથી વહેલી તકે ખેડૂતને વળતર મળે એ જ ખેડૂતની માંગ છે. News capital, Vadodara, Dabhoi.